કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા દ્વારા ભાવનગરમાં સાંસદીય દિવ્યાંગ ખેલ મહોત્સવનો સાદગીપૂર્ણ આરંભ કરાયો. દિલ્હીની તાજેતરની બ્લાસ્ટ ઘટનાને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ સાવધાનીપૂર્વક અને શાંતિપૂર્વક યોજાયો હતો. મહોત્સવમાં કુલ ચારસો ને એકાવન દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો, જેમાં શારીરિક દિવ્યાંગ બસો ને દસ, માનસિક દિવ્યાંગ એકસો ને પાંચ, પ્રજ્ઞાચક્ષુ કહી શકાય કે પ્રજ્ઞા પ્રક્ષુ જે છે તે ચોપન, બહેરા મૂંગા ત્રેપન અને સેરેબ્રલ પાલ્સી ઓગણત્રીસ ખેલાડીઓનો સમાવેશ થાય છે. ગોળાફેંક, લોંગ જમ્પ અને સો મીટર દોડ સહિતના વિવિધ રમતગમત સ્પર્ધામાં ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રીએ દિલ્હી બ્લાસ્ટમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપી ઘાયલો માટે ત્વરિત સાજા થવાની શુભેચ્છા વ્યક્ત કરી છે. રામભાઈ મોકરિયાએ આતંકવાદી હુમલાના વિરોધમાં કડક પગલાં લેવામાં આવવાના પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
સાડી ચારસો કરતાં પણ વધારે દિવ્યાંગો આ સાંસદ ખેલ મહોત્સવમાં રમવા આવ્યા હતા અને કાલથી જે લોકો આવી ગયા હતા એમને અગવડ ન પડે અને ઘણા સમયથી આ આયોજન થયું હતું, એને લઈને ખૂબ સાદગીથી આજે ચારસો કરતાં પણ વધારે દિવ્યાંગો એ રમતો જુદી જુદી રમવાના છે.
આજુબાજુના ગામમાંથી કે દૂર દૂરથી આવેલા હોય એની અવ્યવસ્થા ન થાય, એને મુશ્કેલી ન પડે, ફરી બીજી વખત એના ધક્કો ન થાય, એના માટે થઈ અને આજે સાદાઈપૂર્ણ એ ખેલ ચાલુ રાખ્યો. પણ એની પહેલાં મૃતાત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે બે મિનિટનું મૌન પાડી અને કાર્યક્રમને સાદાઈપૂર્વક ચાલુ રાખ્યો છે, જેથી દિવ્યાંગ લોકોને આવવા જવાની મુશ્કેલી ન ઊભી થાય એટલા માટે. પણ આ ઘટના ખૂબ દુઃખદ છે, ખૂબ ગંભીર છે અને આનો આપણી કેન્દ્રની સરકાર જડબાતોડ જવાબ આપશે એવી મને શ્રદ્ધા છે.